આપણે આવી ગયા છે બ્રહ્માણી નાસ્તામાં અને દિનેશભાઈ લાઈવ ચાલુ રાખો.
બરાબર, પહેલથી પહેલથી બોલ દો, બરાબર એમ ચાલુ રાખો.
હેલો મિત્રો, આપણે આવી ગયા બ્રહ્માણી નાસ્તામાં. કિશનભાઈની દુકાન છે. ચલો નાસ્તો કરવા. આ તમારું નામ શું છે વાલા? ભગતભાઈ, તમને ફાફડા કેવા લાગ્યા? તો આ ફાફડા છે, ફાફડા અત્યારે ગરમા ગરમ મળે જ છે. નાઇટમાં કોઈને ઓર્ડર આપો તો આવી શકો છો. Thank you, જય માતાજી.
શેઠને કહેતો વાલા.
આ પાવ બતાવવાના અને આ તો પાવ
શેઠને બતાવો તો મારું.
તમારા તમારા ધંધો
હા,
પેલા ભાઈ જોયા.
ફાફડા ખાય, ફાફડા ખાય.
ના ના, સમાધાન કરી
બરાબર છે ને?
સગંધી હાલો, સેવા કરો. મરચા આર્યા, મરચા હાલો, ઘડી હાલો ગરમા ગરમ. સગંધી આપણે ગોટા બનાવી નાખો ગરમા ગરમ, એક કિલો પાર્સલ હાલવા છે.
ચાર બોલ.
પગ ભલા મસ્ત હો, તાજો છે હો.
સમોસા શું ભાવ?
વેચી નાખો દીના. હાય કઈ ગયો. હા, સબસ્ક્રાઇબ કરી નાખો.
કેની ચેનલ હે ભાઈ?
હવે શું આયા કો? હા, ગિરધારેથી પાર્સલ કરી ગયા છે, પાર્સલ હાલવા જાય છે.
અમે ચાલુ કરી નહીં બંધ શરમાય બા તો બાદ અમે ચાલુ કરો પરખાતી અમે કેવું બોલે અમે જે બોલે.
કેટલા એવું એમ. નાસ્તો રાખે ખાલી થઈ ગયો છે. ગિરધારી વાળા કે નહીં તમારે જેઠ ને કહો. હા, શું ભાવ છે ગોટા? હે, ગોટા શું ભાવ છે?
ગોટા ત્રીસ રૂપિયાનો હો.
ચેલા હો ગણીને હાલો, ત્રીસ રૂપિયા હો હોય તો.
ત્રીસ રૂપિયા સો ગ્રામ.
હો ગરમ મેં હો ગણીને હાલો. સગંધી કેમ છો?
માલિક.
મજામાં છો ને?
હવે મજામાં.
હેલો ગાઈસ, આપણે સમોસા તળવા આવી ગયા હતા ને સમોસા તળી રહ્યા હતા કે હૈયું થડ્યું હરખે મારે સમોસા ગરમ ગરમ તળી રહ્યો હતું. તમારે ખાવા આવી તો આવી જાઓ.
મસ્ત ગરમા ગરમ તળાઈ રહ્યા છે આ સમોસા. જો મિત્રો, એક નંબર સમોસા છે. વાગ્યા છે રાતના બાર ને ઓર્ડર આવી ગયો છે એક હજાર નો. સમોસા તળાઈ રહ્યા છે. આ જો, તમારે ખાવા હોય તો આવી જાજો. આ સમોસા એક હજાર નો ઓર્ડર આવ્યો છે, તમારી કૃપાથી આવ્યો છે. તમે એવો સપોર્ટ કરતા રહેજો, શેર ને સબસ્ક્રાઇબ તો કરજો જરૂરથી. ને સમોસા ખાવા તો આવી જાજો, તમારા માટે ફ્રી છે. બધું બતાવો, લોંગ વિડીયો કરતો કેમ ઉતરે જોજો. આ વિડીયો મેલે સેકન્ડ તમે મોટો થાય ખાવા જેવો રેકોર્ડ થાય. સમોસા લઈ લો. હાલો, સમોસા તળાઈ ગયા છે ને બીજા ચાલુ છે. આ જો ને આ જો મેથી ને ધોણા ને બધું દેહમાંથી ગોમડા લાવ્યો હો, દેશી બધું. હા ભલો ડીસાથી બટાકા લાયા હો, પ્યોર ડીસાના છે હો, ખેતરમાંથી ડાયરેક્ટ લાયા છે. આ કિશનથી પેક કરી રહ્યા છે, પાર્સલ કરી રહ્યા છે.
ડીસાના બટાકા લાવે. ડીસા જોઈ ને ડીસા.
એમાં પાછી ઘટી થઈ રહી છે, હવે પાછી નવી બનાવવી પડશે હો. રાતના બાર વાગી ગયા છે હો. આ મારા સગંધી છે, થરાથી આયા છે, ધોનેરા રોડ ઉપર રહે છે હો. આ દિનેશથી થરાથી, આ બડા YouTuber છે હો. જોજો, થોડું ધ્યાન રાખજો તમે. તમારે ખાવા હોય તો ગરમા ગરમ આવી દો. કિશન દેવે પાર્સલ કરી રહ્યા છે, બધાને પાર્સલ પેક કરી કરીને આ પેરા હો. કિશનદીની હો પાર્સલ કરવામાં તો એક નંબર હો પાછા કિશનદી. મારે કિશનદી છે હવે કે છે લારી મેકાવો, અમે લારી મેકાવા છે, એ માટે તમે લાઈક કરી દેજો એક.
બંધ કરીને ચાલુ કરે એમ બાર વાગે ચાલુ કરે.
કિશનદી કેમ છો? કો મજામાં ને?
બોલ,
બોલો તો ખબર પડે ને એમ.
શું બોલો તમારે?
એમ તમને બધું નાસ્તાનું ફાઈ ગયું ને?
ખાઈ ગઈ એટલે
હે કિશનદી,
આમ ચાલુ બંધ કરી દે.
બધા આવે છે કે નહીં નાસ્તો કરવા ફ્રેન્ડો બધા? હે કિશનદી, હે આવે નાસ્તો કરવા?
આવે લાઈટ જતી.
હા સગનદી, તમે નાસ્તો કરવા આવો કે નહીં?
હા,
તમારા મિત્રોને લેતા આવો તો પાછા. એ હું તો ભલે બધા નાસ્તો કરવા લઈને આવતો. કિશનદી નાસ્તો બનાવે મસ્ત હો પાછો. કિશનદી
તમારો અવાજ છે ઉપર.
અવાજ તો થાય જ ને.
અવાજ નથી થતો, અવાજ નથી.
કિશનજી, નાસ્તો તમે એક નંબર બનાવો. તો કિશનજી, જલેબી બનાવી નાખો, મારે જલેબી ખાવી છે હવે ગરમા ગરમ. સગદી કિશનજી બે ત્રણ કારીગર રાખી નાખ્યા છે. આ તો બે ત્રણ કારીગર થયો અહીંયા.
હે
શું આવા જો અંદર બોલો. ચાર વાગે ચાલુ રહે કિશન? બે વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી, ચાર વાગે? ગમે તારે ઓર્ડર આપીએ કહો તો ડિલિવરી કરી આલશે ને તમે રૂમ ઉપર બધા મિત્રોને ઓફિસે કે હે ઓફિસે અને બધે ડિલિવરી કરી આપશો ને તમે? તો રેડી, આ ડિલિવરી કરી આપશે. હા, કિશનજી ઓર્ડર લઈને આવ્યા છે, ઓર્ડર આપો બધે. ચલો મિત્રો, ગુડ નાઇટ, નવા વ્લોગમાં મળીએ. સ્ટોપ કરતે હે.